સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા પહેલા NSUI અને કોંગ્રેસનો મહાનગરપાલિકા કચેરી ખાતે ખાડીપુરના પાણીમાં શહેર ભરાતા વિરોધ નોંધાવી સૂત્રોચ્ચાર કર્યા હતા. ખાડીપુરની પરિસ્થિતિ બાદ સુરત મહાનગરપાલિકાની પહેલી સામાન્ય સભા મળી હતી. સામાન્ય સભા પહેલા NSUI અને કોંગ્રેસનો મહાનગરપાલિકા કચેરી ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો. સત્તાધીશો અને હોદ્દેદારો ઢાંકણીમાં પાણી લઈ ડૂબી મરોના નારા સાથે વિરોધ કરાયો હતો. સુરતમાં ખાડીપુરના પાણી રોકાતા નથી અને સિંધુ નદીનું પાણી રોકવા નીકળ્યા છે તેવા શબ્દો સાથે વિરોધ કરાયો હતો. સુરતમાં ખાડીપુર રોકાતું નથી અને વિસાવદરને પેરિસ બનાવવાની વાતો કરતા લોકો ઢાંકણીના પાણીમાં ડૂબી મરવાના નારા અને સૂત્રોચ્ચાર કર્યા હતા. તો વિરોધ કરી રહેલા કોંગ્રેસ અને NSUIના કાર્યકર્તાની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. જ્યારે ખાડીપુરની પરિસ્થિતિ બાદ શાસક પક્ષ અને મનપાની કામગીરી સામે પ્રજાજનોએ પણ સોશિયલ મીડિયામાં સવાલો ઉઠાવી ભારે વિરોધ કરવામાં આવ્યો હતો.
ડૂબી મરો, ડૂબી મરો, ડૂબી મરો, ડૂબી મરો, ડૂબી મરો.
મેહુલ રાયકા, પ્રમુખ, સુરત શહેર યુવા કોંગ્રેસ.
મેહુલભાઈ, મહાનગરપાલિકા ખાતે કઈ પ્રકારે વિરોધ કર્યો, શું મુદ્દાઓ હતા?
મહાનગરપાલિકાએ આજે યુવક કોંગ્રેસ અને રાજીવ ગાંધી પ્રચાર સંગઠન દ્વારા અમે અમારા કાર્યકર્તાઓ સાથે અહીંયા પાણીમાં એક ઢાંકણું લઈને એમાં પાણી નાખીને મહાનગરપાલિકાના સત્તામાં બેસેલા ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો અને વિપક્ષમાં બેઠેલા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરને આ પાણીમાં ઢાંકણું નાખીને એમને ડૂબી મરવા માટેની સૂચના આપવા માટે આવ્યા છે. કારણ કે પ્રી મોન્સૂનની કામગીરીની અંદર લોકોના પરસેવાના કરોડો રૂપિયાના ખર્ચે જ્યારે તમે અહીંયા જે બધા કોન્ટ્રાક્ટોથી જે ટેન્ડરો પાસ કરાવો છો, તેમાં સદંતર ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ રહી છે. ભારતીય જનતા પાર્ટીના 32 વર્ષથી ભારતીય ગુજરાતની અંદર અને સુરતની અંદર શાસન રહ્યું છે, ત્યારે દર વર્ષે આ ખાડીપુરની બહુ મોટા મોટી સમસ્યા છે. ખાડીપુરના સમસ્યાની અંદર જ્યારે સણિયા હેમાદ ગામ છે, પર્વત પાટિયા માધવબાગ છે, જ્યારે લીંબાયત મીઠી ખાડી વિસ્તાર, આવા વિસ્તારોની અંદર 4-4 દિવસ સુધી લોકોના ઘરમાં પાણી રહ્યું છે. જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે. આ લોકોને સત્તામાં રહેવાનો કોઈ અધિકાર નથી. એના વિરોધ ખાતે આજે અમે અહીંયા કચેરી આવ્યા છીએ.
કરોડો રૂપિયા ખર્ચાય છે ખાડીપુરને અટકાવવા માટે, પરંતુ હજુ સુધી આ પરિસ્થિતિ જે છે તે જ છે. શું કહેશો?
સરકાર અને વિરોધ પક્ષ માત્ર ને માત્ર પોતાની તિજોરીઓ ભરે છે. લોકોના પૈસે, જનતાના પૈસે, જનતાના પરસેવાના પૈસા પોતાની તિજોરીઓમાં મૂકવામાં આવ્યા છે અને સદંતર ભારતીય જનતા પાર્ટી અને વિપક્ષમાં બેઠેલી આમ આદમી પાર્ટી પણ આ વખતે ચૂપ રહી છે. એમણે કોઈ પણ જાતની કોઈ સહાય કરી નથી. લોકોના વળતર માટે માત્ર ને માત્ર યુથ કોંગ્રેસ અને કોંગ્રેસ પાર્ટીના નેતાઓ આજે રોડ રસ્તા ઉપર છે અને એમના હક માટે અમે લડીશું. આગળ પણ જ્યાં સુધી વળતર નહીં મળે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે.